મહિલા દિવસની ઉજવણી નિમિત્તે પશ્ચિમ રેલવેમાં પ્રથમ વખત મહિલા સંચાલિત ટ્રેક મશીનનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. દેશના વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓની ભાગીદારી વધી રહી છે. અત્યાર સુધી જ્યાં મહિલાઓની સંખ્યા ખૂબ ઓછી જોવા મળતી હતી, તેવા રેલવેના ટેકનિકલ ફિલ્ડમાં પણ હવે મહિલાઓનું પ્રતિનિધિત્વ દેખાઈ રહ્યું છે. વેસ્ટર્ન રેલવેમાં નવા રેલવે ટ્રેક તૈયાર કરવા અથવા તો જૂના રેલવે ટ્રેકને રિપેરિંગ માટે રેલવેના ટ્રેક મશીનની સંપૂર્ણ કામગીરી મહિલાઓની ટીમ સંભાળશે. ત્યારે પશ્ચિમ રેલવેમાં પ્રથમ મહિલા સંચાલિત ટ્રેક મશીનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. vadodara ના નવા yard D cabin track machine shed ખાતે મહિલા ટીમ દ્વારા સંચાલિત ટ્રેક મશીનનો શુભારંભ મહાપ્રબંધક અશોક કુમાર મિશ્રા દ્વારા મુંબઈ ખાતેથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કરવામાં આવ્યો હતો. મહિલા દિવસ નિમિત્તે આવતીકાલે આ મહિલા સંચાલિત ટ્રેક મશીન દેશ સેવામાં સમર્પિત કરવામાં આવશે. ગુરુવારથી પશ્ચિમ રેલવેમાં મહિલા સંચાલિત ટ્રેક મશીન પ્રારંભ કરવામાં આવ્યું છે. આ માટે 7 નિષ્ણાંત મહિલાઓની ટીમની પસંદગી પણ કરવામાં આવી છે અને આ ટીમ સ્વતંત્ર રીતે ટ્રેક મશીનની કામગીરી કરશે.